મતદાનના ગણતરીના દિવસો પહેલા કચ્છમાં એક લેટર બોમ્બ ફૂટ્યો છે. કોંગ્રેસના પ્રદેશ નેતા વી કે હુંબલનો લેટર Viral થયો છે. લેટરમાં હુંબલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. વાસણ આહિરના કટ્ટર રહેલા હુંબલની સહાનુભૂતિ, વાસણ આહિરની અવગણના ભાજપને ભારે પડશેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે અલ્પેશ ગોસ્વામી અમારી સાથે જોડાયેલા છે. અલ્પેશ, એક લેટર બોમ્બ સામે આવી રહ્યો છે, હુંબલ દ્વારા સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી છે, શું છે આ લેટરમાં ઉલ્લેખ?
ચોક્કસથી જો વાત કરવામાં આવતો આમ તો વીકે હુંબલ છે તે કોંગ્રેસના કદાવર નેતા છે અને અગાઉ અનેકવાર તેઓ વાસણ આહિર સામે ચૂંટણી હારી ચૂક્યા છે અને જે રીતે હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાસણ આહિર છે તે અત્યારે ચૂંટણી પ્રચારમાં દેખાતા નથી ને એટલા માટે જ વીકે હુંબલે આ લેટર બોમ્બ છે તે Viral Viral કર્યો છે અને જે પત્ર તેમને Viral કર્યો છે તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વાસણ આહિર છે તે રાજ્ય સરકારના પૂર્વ મંત્રી છે અને તેઓ આહિર સમાજના એક કદાવર નેતા છે, પરંતુ હાલના કેટલાક નેતાઓ છે તે તેમને સાથે રાખતા નથી, પ્રચારમાં જોડે રાખતા નથી ને તેની અવગણના કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક આહિર સમાજનો રોષ છે તે આ ઇલેક્શનની અંદર જોવા મળે તેવો પણ આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને તેમણે લખ્યું છે કે જે રીતે ક્ષત્રિય સમાજનો રોષનો ભોગ ભાજપ બની રહ્યું છે ત્યારે હવે આહિર સમાજ પણ ક્યાંક ને ક્યાંક નારાજગીનો સામનો ભાજપને કરવો પડે તે પ્રકારનું લખાણ લખવામાં આવ્યું છે. વીકે હુંબલે જે રીતે આ લેટર Viral કર્યો છે તેને લઈને વીકે હુંબલ સામે પણ અનેક સવાલો હાલ ઉભા થયા છે. જી.
જી, ધન્યવાદ અલ્પેશ આ માહિતી માટે. ત્યારે કચ્છની અંદર જે પ્રમાણે અત્યારે વી કે હુંબલનો એક લેટર બોમ્બ સામે આવી રહ્યો છે, સોશિયલ મીડિયાની અંદર આ લેટર Viral થઈ રહ્યો છે, જેમાં વાસણ આહિર પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી છે. ભાજપ નેતા વાસણ આહિર કે જેમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહિર સમાજને અપીલ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે કચ્છની અંદર આહિર સમાજની એક ખૂબ જ બહોળી વસ્તી છે. મતદાનના ગણતરીના દિવસો પહેલા જ્યારે કચ્છમાં આ લેટર બોમ્બ સામે આવી રહ્યો છે, કોંગ્રેસના પ્રદેશ નેતા વી કે હુંબલનો આ લેટર કે જે Viral થઈ રહ્યો છે.